અને ડીઝલ ડીઝલ પૂરું થાય થી વા ફોન કરે રાજકોટ કે ડીઝલ પૂરું થઈ ગયું તો ડીઝલ નો ફોન કરે કે ડીઝલ પૂરું થાય થી ફોન કરાય અરે બે એને બાંધવો નતો તમે હુકામી ખેડૂત નું નામ લખો એમ તમારે ગવર્નમેન્ટ રૂપિયા કામ કરવું તમારે તમારે પગાર પાછી કરવાનું છે થોડીક દયા રાખાય દયા એમ પાછલી પેઠી છે ને ભૂંડા થાય હો તો હું તો હું તમને કહી દઉં એમ થોડીક તો દયા હોવી જોઈએ કે ન હોવી જોઈએ ખેડૂત ઉપર

મે પોતે એ સ્થળ ઉપર જઈ અને સ્થળની રૂબરૂ મુલાકાત કરી હતી અને સાથે સાથે અધિકારીઓને ફોન કરી અને સ્થળની રૂબરૂ મુલાકાત કરી અને ઘટતું કરવા માટે ચર્ચા પણ કરી હતી ત્યારે આજ રોજ મને સમાચાર મળ્યા છે કે કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ અને અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા છે અને સ્થળની રૂબરૂ મુલાકાત લીધી છે ત્યારે એ અધિકારીઓને અને પદાધિકારીઓને મારે માત્ર એટલું જ કહેવું છે કે માત્ર મુલાકાત નહીં અમારી માંગ છે કે એ પારોનું પારાનું તાત્કાલિક ધોરણે સમારકામ થાય અને ખેડૂતોને જે નુકસાની થાય છે એમનું વળતર તાત્કાલિક ધોરણે આપવામાં આવે સાથે સાથે દુઃખની બાબત માત્ર એટલી જ છે કે એક મહિના પહેલા જ્યારે આ પારો તૂટ્યો ત્યારે ત્યાંના ખેડૂતોએ ધારાસભ્યશ્રી અને અધિકારીઓને અનેક ફોન અને કરીને જાણ કરી હતી છતાં પણ કોઈ ત્યાં સ્થળ ઉપર આવ્યું નથી અને એટલા માટે જ આ ઘટના બની છે જો એ દિવસે ધારાસભ્યશ્રી અથવા ત્યાંના અધિકારીઓ સ્થળ ઉપર જઈને જો રૂબરૂ મુલાકાત કરી હોત તો આજે આ ન સર્જાણી હોત આજે આ તારાજી જે ઊભી થઈ છે ઊભી ન થઈ હોત પરંતુ જે કંઈ પણ થયું હોય પણ હવે મારી અપીલ છે કે તાત્કાલિક ધોરણે આમનું કામ પૂર્ણ થાય અને જો નહીં થાય અને હવે આવનારા સમયમાં કોઈ ઘટિત ઘટના બનશે તો એની જવાબદારી સંપૂર્ણ તંત્રની સંપૂર્ણ પદાધિકારીઓની અને સરકારની રહેશે અને જો એવી કોઈ ઘટના બની તો ચોક્કસથી કદાચ કોર્ટના દરવાજા પણ ખકડાવવા પડે તો પણ અમારી સંપૂર્ણ તૈયારી છે પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી

અને ના એ તો બરોબર છે પણ માની લો કે આ પારો આખો તૂટ્યો છે હવે માની લો આજ થી ચાર પાંચ દિવસ પછી પાછો કોઈ વરસાદ આવે ને પાછી પરિસ્થિતિ સર્જાય તો એના માટે શું આ પારો તૂટ્યો છે તો એને કમ્પ્લીટ તો કરવું પડશે ને તાત્કાલિક ધોરણે કારણ કે મહિના દિવસ પહેલાં તૂટ્યો તો મેં આ ખેડૂતોનું કહેવાનું એવું છે કે એમણે વ્યક્તિગત પોતાના ખર્ચે આખો પારો બનાવેલો છે તંત્રના કોઈ માની લો કે વીસ પચીસ ટ્રેક્ટર જેવું આવ્યું બાકી કંઈ આવ્યું નથી એમણે પોતે ખર્ચો કરીને બનાવ્યો એટલે તો જવાબદારી તો સરકારની અને તંત્રની ઉભી થાય તો હવે માની લો કે આ તૂટી ગયો છે આખો આ પણ કીધું કે નદી જ આ બાજુ ખેતરમાં વેણ બની ગયું છે આખું તો એનું પાછો હવે વરસાદ આવે ને પાછું કોઈ આવી પરિસ્થિતિ સર્જાય તો તો જે સ્થિતિ છે એના કરતા ભયંકર સ્થિતિ થાય હા બરાબર હું સિંચાઈ ખાતા જોડે વાત કરી લઉં છું બરાબર મારે એડિક્શન લાગુ નહીં પડે પણ હું પણ વાત કરી લઉં છું એટલે તમે ચર્ચા કરીને એવું લાગે તો કોઈ અહીંયા એક તપાસ સ્થળ ઉપર પણ જરા મોકલો એટલે હું એક્ઝેક્ટ આવી જાવ ને કરામાં ખોટું બીજી વધારે જાણાની થાય ને તો પછી લેવા દેવા વગરનો ખોટો મુદ્દો મોટો ઓકે ઓકે જો કે અત્યારે અમે જે આ નદીને પાડે ઉભા છે નદીને કાંઠે ઓજત નદી આવેલી છે એની અંદર આની પહેલાં જે ઓગણત્રીસ તારીખે અમે જે પારો બાંધ્યો હતો ત્યારે છ ખર્ચે બાંધ્યો હતો અને એ વખતે પણ તૂટ્યો હતો ત્યાર પછી જે ફારો પીઠો અને હજારો વીઘા જમીનનું જે ધોવાણ થયું આ નદીને નીચેનો જે વિસ્તાર છે ત્યાં અનેક ખેડૂતો છે પાંચસો આઠસો હજાર વીઘા જમીન છે સદંતર એ મગફળીનો પાક પણ નિષ્ફળ ગયો છતાં સરકારને વારંવાર રજૂઆત કરી તંત્રને વારંવાર રજૂઆત કરી છતાં કોઈએ ધ્યાન ન આપ્યું એટલે ખેડૂતે નક્કી કર્યું કે હાલો આપણો એક વિચય છે ને આપણે નબળા માણસો થઈ ત્રણ ખેડૂત છે જે ના પાસે અઢી વીઘા ત્રણ વીઘા જમીન છતાં એણે નક્કી કર્યું કે બીજા ખેડૂત બચી જાય એટલે અમે અમારે પોતાને ખર્ચે આ પારો બાંધવા માટે મજબૂત બનાવે આઠથી ખમીદાણાનો અંતર લગભગ પંદરથી વીસ કિલોમીટર છે અહીંયાથી એક ટ્રેક્ટર લઈ આવવા માટે ઓછામાં ઓછો ત્રણથી પાંત્રીસો રૂપિયાનો ખર્ચો થાય છે એવા આમાં ઘણા ટ્રેક્ટરો નાખ્યા સો ખર્ચે પારો બનાવ્યો અને આખરી ગોપ માર્યો ટોટલ માર્યો તો એ પાંચથી સાત લાખ રૂપિયાનો બનીને ખર્ચો થયો અને એ વખતે અચાનક ફરી પાછો વરસાદ આવ્યો પારો કમ્પ્લીટ થઈ ગયો બાજુના ખેતરોમાં પણ એ પારો બાંધવામાં આવ્યો અને અચાનક પાણી આવવાને કારણે આ પારો ફરી પાછો તૂટ્યો છે છતાં પણ બધીને ખબર છે આની પહેલા વિદ્યામિક છે આંબા ઉપર બેસીને આ વિદ્યા તંત્રને મોકલા સરકારને મોકલા અધિકારી મોકલા આની પહેલાં મેં ધારાસભ્યને ખુદ રૂબરૂ મળી રજૂઆત પણ કરી છે કે ભાઈ તમે સ્થળ મુલાકાત લો આનો સર્વે કરો તાત્કાલ ખેડૂતને શું નુકસાન છે એના ઘરમાં ઘાસ સારો છે કે નથી એ તપાસ કરો માલઢોરનો તમે અટાણે વિચાર કરો કોઈને ખાવા ધન પણ નથી સડાપાડા તમામ નાશ પાઈમાં ઘરમાં પાણી ગરી ગયા એને લીધે જે સુકાસારા સારા હતા એ પણ ખલાસ થઈ ગયા અને આ વખતે પણ હજી સુધી કોઈ તંત્ર કે કોઈ છૂટાયેલા ધારાસભ્ય પ્રતિનિધિ હજી સુધી આ મુલાકાતે આવ્યા નથી એટલે મારે ખાસ તંત્રને કેવું છે ધારાસભ્યને પણ કહેવું છે ભલે જે તે પાર્ટીમાં હોય ખેડૂતનું જો હિત કરતા હોય ખેડૂતો બચાવવાની જો તમારે ખરેખર નીતિ હોય હમણાં રાઘવજી પટેલ બોલ્યા છે ંત્રી એની પણ પેકેજની માંગણી પણ કરી છે કે ભાઈ આને ઘેરને તમે ખાસ પેકેજ આપો નાને નાને કટકે નહીં થાય છ હજાર સાત હજાર અઢી વીઘે પાંચ વીઘે કે છ વીઘે કદાચ તમે તેર હજાર આપો તેર હજારનું એ ખાંડ બી એ નથી આવતું તો આમાં બે બે વખત તો મગફળીનું વાવેતર કરી લેવું છે અને ત્યાં બેઠા બેઠા કોઈ આપણે એમ કહી દેતા હોય અધિકારીઓ કે આ ઘેરને કોઈ નુકસાની નથી તો એ ખેડૂતને બનાવવાની વાત છે માટે તંત્ર એ તાત્કાલિક આનો સર્વે કરાવો ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય માંડવીયા સાહેબને પણ મારી વિનંતી છે કે જલ્દી તમે પણ મુલાકાત લઈ ગયા તમે વચન પણ આપ્યું છે જલ્દી આ વજત નદીનું જે પાણી છે એનો તાત્કાલમાં તાત્કાલિકનો નિકાલ કરો ખેડૂતને યોગ્ય ન્યાય મળે એવી કંઈક સહાય કરો અને ખાસ પેકેજની માગણી છે અમારી તમે આમ વિચાર કરો આ ખેતર છે ખાલી અઢી વિઘાનો માલિક છે એને એક પોતાની પ્રોપર્ટી બચાવવા માટે આ ગા જમીન બચાવવા માટે દસ લાખનો ખર્ચો કર્યો એ ફારો નિષ્ફળ ગયો એને કારણે હવે એની પાસે શું આપણે આશા રાખવી જો તંત્ર આમાં સાબદું થાય અંગત રસ લે કૈશલ એની ગ્રાન્ટ માટે કંઈક ગ્રાન્ટ આપે તો જ આનું સોલ્યુશન થાય બાકી ખેડૂત હવે કોઈ કરી શકે એમ નથી માટે તંત્રને મારી ખાસ વિનંતી છે તાત્કાલ સર્વે કરાવો અને તાત્કાલ આની સહાય તમે જાહેર કરો કૈશલ પેકેજ તમે જાહેર કરો જેથી વિસ્તાર તમામ બચી શકે